ભાવનગર જિલ્લા પંચાયતમાં હાલમાં જ ડીડીઓ પ્રશાંત જીલોવાની બદલી થવા પામી છે, ત્યારે નવા ડીડીઓ તરીકે ગુણવંતસિંહ સોલંકી જાહેર થઈ ગયા બાદ ડીડીઓ દ્વારા પોતાનો ચાર્જ સંભાળવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લા પંચાયતમાં નવા ડીડીઓ તરીકે ગુણવંતસિંહ સોલંકી હાજર થતાં જ પ્રમુખ સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા તેમની શુભેચ્છા મુલાકાત પણ લેવામાં આવી હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું. નવા આવેલા ડીડીઓ દ્વારા જિલ્લા પંચાયતની કામગીરીને લઈને લોકોમાં પણ પ્રશ્નો અનેક ઉઠી રહ્યા છે, ત્યારે હવે જિલ્લા વિકાસ અધિકારી તરીકે ચાર્જ સંભાળનાર ગુણવંતસિંહ સોલંકીની કામગીરી કેવી રહેશે તે આવનારો સમય બતાવશે.
પ્રમુખશ્રી, તમારો પરિચય.
Okay sir.
અરે, આ બધું ના.
ના,
Thank you, thank you, thank you.
Thank you.
બાબાને.